દેવગઢ બારિયા તાલુકાના ભથવાડા સહિત તાલુકામાંથી એક અઠવાડિયામાં પોલીસે કુલ 40થી વધુ ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડ્યા. ગત 22/7/2024થી આજે તારીખ 29/7/2024 સોમવાર સુધીમાં દેવગઢ બારિયા તેમજ પીપલોદ અને સાગતળાવ પોલીસ દ્વારા 40 ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યા છે. દેવગઢ બારિયા તાલુકાના કાળી ડુંગરી, ધાનપુર રોડ, ભુવાલ ગામ, સિંગેડી, સાલિયા, ભથવાડા, ચેનપુર, દેવગઢ બારિયા બસ સ્ટેન્ડ વિસ્તાર, મેંદ્રા ચોકડી, અસાયડી ગામ, દેવગઢ બારિયા નગર, ટીડકી ગામ, દેવગઢ બારિયાના ટાવર, સિમલાઘસી ગામ, સાતકુંડા, કોયડા, ભુલર, ખાંડણિયા, કુવા, રૂવાબારી, પીપલોદ અને ધબાવ, આમ અલગ અલગ ગામોમાંથી પોલીસે 40 ઇસમોને નશાની હાલતમાં ઝડપી પાડ્યા છે. 40 ઇસમો અલગ અલગ વિસ્તારમાં નશાની હાલતમાં બફાટા કરતા તેમજ મોટરસાયકલ હંકારતા જોવા મળ્યા હતા. પોલીસે 40 ઇસમો વિરુદ્ધ બપોરે 1 વાગ્યાને 10 મિનિટ સુધીમાં ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.